રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ કરશનભાઈ બડેલિયા થોરાળા ગામના રહેવાસી છે એ પોલીસને જાણ કરી કે રાજકોટ શહેરથી જયદીપભાઈ દાનાભાઈ મેવાડા અને બીજા છ સાત માણસો એને ઘરે આવીને એની સાથે મારકૂટ કરી છે એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે આ કોલ એકસો ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી ટીમ અને ગોંડલની ટીમ એલસીબીની ટીમમાં તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા અને તમામ વિગત જાણવામાં આવી છે કે રમેશભાઈ કૃષ્ણભાઈ બઢેલિયા પહેલા રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ 3 લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા પછી આમાંથી 2 લાખ 80 હજાર રૂપિયા પરત આપી દીધા અને 20 હજાર રૂપિયા બાકી આપવાના હતા તો એ જયદીપ મેવાડે કીધો કે આ તમારા 2 લાખ 80 હજાર રૂપિયાને ભૂલી જવાનો અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા મગજમારી કરી અને ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો એના ત્રાસ થી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને આ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદીની ધર્મપત્ની સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ફરિયાદીના ઘરને નુકસાન પહોંચાડ્યું તો આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરુભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા આ પાંચ લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જો છે રિત્વિક મેવાડા જયરાજ માજરિયા અને કુલદીપ ધાદલ એ ત્રણ લોકો હજુ વોન્ટેડ છે એની તપાસ અમારી એલસીબી અમારી વીરપુર પોલીસ સ્ટેશનની ટીમ કરી રહી છે આમાંથી કુલદીપ ધાદળ અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા એ બંને આરોપીને ધમકી આપવા માટે ફરીથી ગયા કે તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ ભોગત્વો પડશે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડકથી કડક પગલા લેવામાં આવ્યા છે 308 5 મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણા નિર્ધાર અધિનિયમની જો કલમ છે તમારે સહન કરવો નહીં આપ નજદી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને અમારા કંટ્રોલ રૂમમાં અમે એક સેપરેટ રજિસ્ટર મુકાયો છે કંટ્રોલ રૂમ ના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન ટ્રીપલ વન ડબલ

આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સટોશન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આરોપી વિરુદ્ધમાં કડક થી કડક પગલા છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસ ચકાસણી ચાલુ છે આ આપણે પંચનામો કરીને અહિયાં રાજકોટ શહેર થી કબજે કરવામાં આવી છે Thank you.